નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. વાઘોડિયા તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીનો અભાવ. તાલુકા વિકાસ અધિકારીને ફાયર સેફ્ટી માટે મીડિયા સમક્ષ એક પણ શબ્દ બોલવા તૈયાર જ નથી. તાજેતરમાં જ રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યની તમામ કચેરીઓમાં ફાયર સેફ્ટી તેમજ એનઓસી ફરજિયાત કરવામાં આવી છે. તેમજ વાઘોડિયા તાલુકા પંચાયતમાં ફાયર સેફ્ટીનો એક પણ સાધન કે કોઈ ઇમરજન્સી એક્સિટ ન હોય તો જન અર્પણ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેકિંગ કરવામાં આવતા બધી ઓફિસોમાં જરૂરી ડોક્યુમેન્ટ મૂકેલ હોય અને ત્યાં કોઈ આગનો બનાવ બને તો ફાયર સેફ્ટીના અભાવથી તમામ ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ જાય, તેમજ કોઈ જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ? એવા ટાઈમ પર અધિકારી તો હાથ અદ્ધર કરી દે છે અને એમાં કોઈ નવાઈ નથી. આ તમામ ફાયર સેફ્ટીની તપાસ કર્યા બાદ તાલુકા વિકાસ અધિકારીને મીડિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યા ત્યારે તેમને આ વાતને નકારી કાઢવામાં આવી અને એક પણ શબ્દ બોલ્યા ન હતા. તેમજ તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ દ્વારા મીડિયા સામે ફાયર સેફ્ટીની સુવિધા તાત્કાલિક કામ ચાલુ કરશે તેવી વાત કરી તેમના દ્વારા કહેવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, વાઘોડિયા, પંકજ વસાવા.
રાજકોટમાં થયેલ દુર્ઘટના બાદ સરકાર તરફથી તમામ કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો તેમજ એનઓસી તાત્કાલિક વ્યવસ્થા કરવા બાબતે જે સૂચના આપવામાં આવી છે તે સંદર્ભે અત્રે વાઘોડિયા તાલુકા પંચાયત કચેરીમાં ફાયરને લગતા તમામ સુરક્ષાના સાધનો હાલ ઉપલબ્ધ ન હોવાના કારણે તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારીને હું યોગેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, વાઘોડિયામાં તાત્કાલિક કચેરીમાં આ તમામ વ્યવસ્થા કરવા હું એ દરખાસ્ત કરેલી છે.
આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ફાયર સેફ્ટી બાબતે કોઈ પણ જાતની જાણકારી આપવા તૈયાર નહીં હતા, એ બાબતે શું કહેવા માંગો?
હું એ તાલુકા વિકાસ અધિકારી સાથે બેસીને ચર્ચા કરી છે અને એમને મેં સૂચના આપી દીધી છે કે આ દુર્ઘટના થઈ છે એ બહુ દુઃખજનક છે અને આપણી તાલુકા પંચાયતમાં જે બી વ્યવસ્થા કરવાની હોય તાત્કાલિક ધોરણે આપણે એને સેફ્ટીમાં કામ કરવું જરૂરી છે.
કેટલા વર્ષથી અહીંયા ફાયર સેફ્ટી નથી?
અહીંયા તો ઘણા વર્ષોથી નથી. હું તો અમને 2.5 વર્ષ પ્રમુખ અધ્યક્ષ સ્થાન ઉપર આવ્યા છે અને આ વસ્તુ થયું છે અને સરકાર તરફથી જે પરિપત્ર જાહેર કર્યો છે એ બાબતમાં અમે લોકો બી આ સેફ્ટીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે આવી કોઈ દુર્ઘટના ના થાય એ માટેનું ધ્યાનમાં રાખીશું.